કસ્ટમર છે દિલીપભાઈ કાચા, જે અમારી જોડે છે અત્યારે, અને આપણે એના જ સુમુખેથી સાંભળશું કે એમને કેવું રિઝલ્ટ મળ્યું છે. નમસ્કાર દિલીપભાઈ, તમે અમારી પ્રોડક્ટ અર્શિત syrup કેટલા ટાઈમથી વાપરો છો?
ના, મેં ખાલી પંદર દિવસ જ ટ્રાય કરી છે. પંદર દિવસમાં પચાસથી સાઠ ટકા મને રિઝલ્ટ મળ્યું છે. હા,
ઓકે, તમને હરસ મસાની અંદર શું શું પ્રોબ્લેમ થતી હતી?
બળતરા થતી હતી ને લોહી પડતું હતું.
ઓકે, અત્યારે એની અંદર તમને સંપૂર્ણ રાહત મળી ચૂકી છે.
હા, સંપૂર્ણ રાહત મળી છે. હા.
ઓકે ઓકે, આપણી દવાથી કોઈ આડઅસર કે એવું?
ના ના, આયુર્વેદિક છે, આડઅસર કોઈ જાતની કાંઈ છે નહીં.
ઓકે, આ કબજિયાતના લીધે જ આપણને હરસમસા અને ફિશર ફિસ્ટુલા જેવી સમસ્યા થતી હોય છે. તો દિલીપભાઈ, તમને કબજિયાતની અંદર કેવું રિઝલ્ટ મળ્યું છે અમારા એસબીલેક્સ પાવડરથી?
એમાં તો સો એ સો ટકા રિઝલ્ટ મળેલું છે આ પાવડરથી તો.
ઓકે, અત્યારે તમને કબજિયાત રહે છે કે એવું કશું થાય છે?
ખબર નહીં નહીં, કશું નહીં, કશું નહીં.
ઓકે, કબજિયાતના પાવડરથી ઉબકા કે એવું કશું કઈ આવે છે?
પાવડર નહીં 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 નહીં, કોઈ જાતનું કાંઈ પ્રોબ્લેમ છે જ નહીં.
ઓકે ઓકે મિત્રો, તો તમે જોઈ શકો છો કે દિલીપભાઈ છેલ્લા પંદર દિવસથી અમારી દવા વાપરે છે અને એમને સંપૂર્ણપણે હરસમસાની અંદર રિઝલ્ટ મળવાનું શરૂ થઈ ગયું છે તથા એમની કબજિયાતની સમસ્યા નાબૂદ થઈ ગઈ છે. જો તમને પણ હરસમસા કે એવી કંઈ પ્રોબ્લેમ હોય તો દિલીપભાઈની જેમ તમે પણ અમારી જે અર્શિત syrup અને એસબીલેક્સ પાવડર છે એ વાપરીને તમે પણ તમારી આ સમસ્યાને દૂર કરી શકો છો. Thank you, ધન્યવાદ.